Digital Yug, a daily local news channel of Bharuch.
Vagra તાલુકાના સારણ ગામે થયેલી મોટી ચોરીનો ભેદ ઉકેલવામાં પોલીસને મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. પોલીસે દાહોદની કુખ્યાત ચોર ટોળકીના બે સભ્યો અને ચોરીનું સોનું ખરીદનાર એક સોનીને ઝડપી પાડ્યો છે. પોલીસે તેમની પાસેથી 15 લાખ ઉપરાંતની કિંમતનું 19 તોલા સોનું પણ જપ્ત કર્યું છે. સમગ્ર બનાવ અંગે વિગતે વાત કરીએ તો ગત તારીખ 3 જુલાઈ 2025ના રોજ રાત્રિના સમયે ચોરોએ વાગરા તાલુકાના સારણ ગામે એક મકાનમાંથી 30 લાખથી વધુની મત્તાની ચોરી કરી હતી. આ ઘટના બાદ પોલીસે તપાસ શરૂ કરી હતી. ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારોની મદદથી પોલીસે દાહોદના મુખ્ય આરોપી વિજય દીપાભાઈ પલાસને ઝડપી લીધો હતો. તેની પૂછપરછ દરમિયાન તેણે અન્ય સાગરીતો અને ચોરીનું સોનું વેચ્યું હોવાની કબૂલાત કરી હતી. ત્યારબાદ પોલીસે ચોરીનું સોનું ખરીદનાર અનિલકુમાર અમૃતલાલ સોની અને નિકેશ જવસિંગ પલાસને પણ ઝડપી પાડ્યા હતા. સોનીએ જણાવ્યું હતું કે તેણે ચોરીના દાગીના ઓગાળીને 190 ગ્રામ સોનાની લગડી બનાવી હતી. પોલીસે હાલ ત્રણ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જ્યારે આ ગુનામાં સંડોવાયેલ અન્ય બે આરોપીઓને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે અને બંને આરોપીઓને ઝડપી પાડવા માટે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.